નમસ્કાર, નમસ્તે વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ વાઢેલ આપ સર્વેનું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes ના ઓનલાઈન યુટ્યુબ પ્લેટફોર્મ પર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના ગાલા સ્વાધ્યાય પોથી ધોરણ 7 વિષય ગણિત ચેપ્ટર 2 અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓમાં ખાસ એવો ઇમ્પોર્ટન્ટ પ્રવૃત્તિનો ભાગ, ભાગ નંબર 7 છે. અગાઉ આપણે 6 ભાગ એટલે કે સ્વાધ્યાય પોથીના ચેપ્ટર 2 ના સંપૂર્ણ સોલ્યુશન પૂરા કર્યા છે અને હવે પ્રવૃત્તિ બાકી છે, એટલે આપણું કમ્પ્લીટ ચેપ્ટર 2 નું સોલ્યુશન પૂરું થશે. તો ચાલો વધુ સમય ન બગાડતા પ્રવૃત્તિનું સોલ્યુશન જોઈએ. વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો અને તમારા દોસ્તો મિત્રો સુધી મેક્સિમમ શેર કરજો. પ્રવૃત્તિમાં પહેલો સવાલ કે અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવો. શું કીધું? કે નીચે આપેલ જે સંખ્યાઓ છે તેને અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવો. અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવવું એટલે અંશ છેદમાં ગુસા જેટલું ઉડાડી દેવું. અંશ છેદનો જે ગુસા હોય તે ઉડાડવો. પહેલું છે 48 ના છેદમાં 72, તો 48 છેદમાં 72 જોઈએ તો બેનો ગુસા કેટલો આવશે? યાર આવડવો જોઈએ ને ગુસા. ગુસા સર કેવી રીતે મેળવાય? તો શોર્ટકટ શીખવાડું છું. 48 72 બેને ભાગો તો કેટલા વડે ભગાય? સર બેને 4 વડે તો ભગાશે. અહીંયા હું અવિભાજ્ય સંખ્યાથી મને કોઈ મતલબ નથી, બે ભગાવવું જોઈએ. 12 ચોક 48, 18 ચોક 72. હવે હજી બંને જો બે વડે ભગાય, આ બે વડે ભગાય. 6 દુ 12, 9 દુ 18, પતી ગયું. 9 દુ 18, પતી ગયું. રેડી? 18 ચોક 72. હજી કઈ? હા સર, હા સર, બે ભગાશે હજી. શેના વડે ભગાશે? તો 3 વડે ભગાશે. શેના વડે? 3 દુ 6, 3 તેરી 9, 3 દુ 6, 3 તેરી 9. સર હવે ભગાય? ના ભગાય. તો બસ હવે આ જે સંખ્યા આવી એનો ગુણાકાર કરી નાખો. 4 દુ 8, 4 દુ 8, 8 તેરી 24, 8 તેરી 24. તો પતી ગયું, ગુસા મળી ગયો. કેટલો મળી ગયો ગુસા? 24. તો 24 દુ 48, જો 48 વાળી છેલ્લી લાઈનમાં એનો ગુણાકાર 2 ને 24 તેરી 72, 24 તેરી 72. તો અંશ છેદમાં શું ઉડી ગયું? 24 24 ઉડી ગયા. એના બરાબર જવાબ શું? 2 ના છેદમાં 3, 2 ના છેદમાં 3. રેડી? ચાલો બસ પતી ગયો અતિ સંક્ષિપ્ત સ્વરૂપ. નેક્સ્ટ 54 અને 72, એ તો સાવ સહેલું. કેવી રીતે સર? 54 ને 72 ઘડીઓ બોલો હમણાં એટલે યાદ આવી જાય. 18 તેરી 54, 18 ચોક 72. આખા ગામને ખબર છે આ તો. 18 તેરી 54 ને 18 ચોક 72 આવડે ને આટલું તો બસ આજ છે. 18 18 ઉડી ગયું. તો આની અતિ સંક્ષિપ્ત સ્વરૂપ શું થઈ ગયું? 3 ના છેદમાં 4, એવી જ રીતે ત્રીજું 32ના છેદમાં 80, એનો ગુસાઈ ઝડપથી મળી જાય એવું છે. 32ના છેદમાં 80, 16 દુ 32, 16 પંચા 80, 16 દુ 32, 16 પંચા 80, તો 16 16 ઉડી જશે, એના બરાબર 2ના છેદમાં 5. નેક્સ્ટ 60ના છેદમાં 140. તો પહેલા તો એમ જ કહીશ કે સાવ સિમ્પલ ઉડાડો ને. 60ના છેદમાં 140, 6 ગુણ્યા 10, 14 ગુણ્યા 10, શું ઉડી જશે સર? 10 10 ઉડી ગયા બેમાં, તો વધ્યું શું? 6ના છેદમાં 14, તો 3 દુ 6, 7 દુ 14, તો શું ઉડે હજી સર? બગડી બગડી ઉડે, ઉડાડો બગડી બગડી, તો ફાઇનલ જવાબ શું આવે? 3ના છેદમાં 7. નેક્સ્ટ 24ના છેદમાં 108. સર આ તો ના આવડે, એટલે ભલા માણસ સાવ સહેલું. ચાલો 24 ને 108 નો લસા લઈ લઈએ, બે બે વડે ભગાય. જો ચોખવટ વાળી વાત છે, બે સંખ્યા 4 વડે ભગાય, બધાને ખબર પડે. 24 છે 4 વડે ભગાય, 0 8 છે એ 4 વડે ભગાય, એટલે સીધું 4 વડે ભાગીએ. 6 ચોક 24 અને 4 વડે ભાગવું છે આ 108 ના અડધા ના અડધા એટલે કેટલા થઈ જાય? 27. કેટલા થઈ જાય? 27. ચાલો હવે શું બે બે વડે ભગાય? ના ભગાય. બે 3 વડે ભગાય? હા, તો 3 દુ 6, 9 તેરી 27. એટલે શું થઈ ગયું? 4 તેરી 12. ગુસા કેટલો થઈ ગયો? 4 તેરી 12. શું લખે અહીંયા? 24 ના છેદમાં 108 બરાબર બરાબર કેટલો થઈ જશે? 12 ગુણ્યા 2 એટલે 12 દુ 24 છેદમાં 12 નવા 108. 12 નવા કેટલા થઈ જશે? 108. ચાલો આ તો આપણી માટે પૂરું થઈ ગયું અહીંયા. આના બરાબર 12 12 ઉડી ગયા, જવાબ આવે 2 ના છેદમાં 9. ક્લિયર? તો જો કેટલા સરસ મજાના આપણા બધા જવાબ આવી ગયા. તો અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવી દીધું કે અંશ અને છેદમાં કાંઈ પણ સામાન્ય હોવું જોઈએ નહીં. રેડી છે? જોઈએ તમારી માટે સરસ મજાની પીડીએફ ને પીપીટી, સ્વાધ્યાય પોથી, સમજૂતી સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ, આઈએમપી પેપર, આ બધું જ તમારી માટે અવેલેબલ છે વિદ્યાર્થી મિત્રો. તો ઝડપથી વોટ્સએપ પર કોન્ટેક્ટ કરો 7046222254 પર. એ સિવાય આપણી એપ્લિકેશન છે એના પર પીડીએફ અવેલેબલ છે. આ બધી જ માહિતી ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે, તો આપ ત્યાંથી માહિતી મેળવી શકો છો અને કોન્ટેક્ટ નંબર છે તો ત્યાં કોલ ઘુમા શકતે હો. રેડી? જોઈએ ચાલો નેક્સ્ટ, સાચા જોડકા બનાવો. જવાબના ખાનામાં વિભાગ બી નો સાચો ક્રમ અક્ષર લખો. ચાલો 0.03 ગુણ્યા 0.1, મેં શીખવાડેલું હતું, ખાસ બહુ સરળતાથી શીખવાડ્યું હતું, યાદ છે? ગુણાકાર કરવાનો છે, એટલે પહેલા તો 3 એકા 3 કરી દેવાનું. શું કરી દેવાનું? 3 એકા 3, 3 જવાબ આવી ગયો. ચાલો, 3 જવાબ આવી ગયો. પછી પોઈન્ટ ગણવાના. પોઈન્ટ પછી અહીંયા 2, અહીંયા ભાગાકાર છે એટલે પ્લસ 1, અહીંયા પ્લસ કરવાનું અને પછી પોઈન્ટ પછી એક આંકડો, એટલે 2 ને 1 3, એટલે પોઈન્ટ પછી 3 આંકડા, 1 2 ને 3 અને આગળ પોઈન્ટ, એટલે 0.003 ક્યાં છે? Option D is right answer. Option D is right answer. Next, 0.03 ભાગ્યા 0.1, તો 3 ભાગ્યા 1 એટલે જવાબ 3 આવે. પોઈન્ટ પછી 2 આંકડા, ભાગાકાર એટલે માઇનસ 1, તો 2 માઇનસ 1 એટલે કેટલો જવાબ? 1. એટલે પોઈન્ટ પછી એક જ આંકડો હશે એટલે 0.3, કેટલો થઈ જાય? 0.3. ક્યાં છે 0.3? ક્યાં છે જોવો તો સર, ઓપ્શન સી માં છે. ક્યાં છે? ઓપ્શન સી માં છે. ઓપ્શન સી આપણો જવાબ. નેક્સ્ટ ત્રીજું, 0.3 ગુણ્યા 0.1, તો 3 એકા 3, પોઈન્ટ પછી એક આંકડો, પ્લસ પોઈન્ટ પછી એક આંકડો, એટલે 1 પ્લસ 1 એટલે પોઈન્ટ પછી કેટલા આંકડા જોઈએ? 2, તો 3 0, એટલે 0.03. ક્યાં છે? Option B. Next, 0.3 ભાગ્યા 0.1, પોઈન્ટ પછી એક આંકડો, માઇનસ પોઈન્ટ પછી એક આંકડો છે, એટલે 1 માઇનસ 1 એટલે 0. તો 3 ભાગ્યા 0.3 ભાગ્યા 0.1 એટલે 3 ભાગ્યા 1 કરવાનું. 3 ભાગ્યા 1 કરો એટલે 3 જવાબ આવે. એક કોઈ પોઈન્ટ મૂકવાનો નથી મૂકવાનો, એટલે ઓપ્શન એ જવાબ, ઓપ્શન એ જવાબ. રેડી છે? આ બધા જ પોઈન્ટ તમારે સમજવા માટે હતા. ક્લિયર છે? ચલો જોઈએ આગળ. યસ, તમારા શિક્ષકની સહી કરાવજો, તારીખ લખાવી લેજો, તમારી સ્વાધ્યાય પોથી ચેક કરાવી લેજો. અને હજી વધારે ડીપમાં ગણિત સમજવું છે, ઊંડાણપૂર્વકનું ગણિત સમજવું છે, ધોરણ 8, 9 અને 10માં ઉપયોગમાં લઈ શકાય તેવું ગણિત સમજવું છે, તો આજે જ ખરીદો ગણિતનો પોટેટો બેચ, જેની વિશેષતાઓ બહુ બધી છે. 70 46 22 22 54 પર કોલ કરો, પોટેટો બેચની વિશેષતા જાણો, ડેમો લેક્ચર જોવો અને આખા વર્ષની ફી 499 ભરીને ભરીને આખું ગણિત ભણી લ્યો. બહુ જ સરસ મજાનું ગણિત છે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? ધોરણ 7નું ગણિત તમારા માટે ઉપયોગી છે, છે, છે અને છે જ. અને વધારે ઉપયોગી બનાવવા માટે આપણો બેચ પોટેટો બેચ. બરાબર છે? જોઈએ ચાલો આગળ. તો અહીંયા ધોરણ 7 વિષય ગણિત ગાલા સ્વાધ્યાય પોથી ચેપ્ટર નંબર 2 અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓનું સંપૂર્ણ પ્રવૃત્તિ સાથે સોલ્યુશન પૂરું. નેક્સ્ટ ચેપ્ટર 3 ના સોલ્યુશન સાથે વિદ્યાર્થી મિત્રો મળવાના છીએ. ત્યાં સુધી આપની વચ્ચે વિદાય લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ટાટા, બાય બાય. મળીએ પોટેટો બેચમાં.